નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, ચાતુર્માસ એટલે અષાઢ મહિનાની સુદ પક્ષની અગિયારસથી શરૂ થતો કારતક મહિનાની સુદ પક્ષથી અગિયારસ સુધી ચાલતો માસ, કે જેને આપણે ત્યાં પવિત્ર એવા ચાતુર્માસના નામથી ઓળખવામાં આવે છે. આ ચાતુર્માસનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે અને આ ચાતુર્માસ દરમિયાન આજે આપણે જે વિડીયોમાં katha સાંભળવાના છીએ તે નિત્ય સાંભળવામાં આવે છે, કે જેનું આપણને અનેક ગણું પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો અષાઢ સુદ ekadashi કે જે પદ્મા ekadashi, Devshayani ekadashi, દેવપોઢી ekadashi કે પછી હરિશયની એકાદશીના નામથી ઓળખાય છે, કે જે દિવસથી ચાતુર્માસના વ્રતના નિયમો લેવામાં આવે છે. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે કૃષ્ણ, આ ચાતુર્માસમાં વ્રત કેવી રીતે કરવાના? ત્યારે કૃષ્ણ ભગવાન કહે કે કર્ક સંક્રાંતિમાં અષાઢ સુદ એકાદશીના દિવસથી જગતના નાથ નારાયણને પોઢાડવામાં આવે છે અને તુલા રાશિના સૂર્ય થાય એટલે કે કારતક મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે નારાયણને જગાડવામાં આવે છે. અષાઢ સુદ એકાદશીથી ઉપવાસ કરી નિયમો લેવાના અને ભગવાનની સ્થાપના કરવાની. જે માણસ 4 માસ સુધી હંમેશા દેવ મંદિરમાં વાળવું, જળ છાંટવું, લીપવું, રંગોળી પૂરવી વગેરે સેવા નિષ્ઠાથી શ્રદ્ધાપૂર્વક કરે છે, તેને 4 માસ પૂરા થાય બાદ 7 જન્મો સુધી ઉત્તમ બ્રાહ્મણના ઘરે જન્મ થાય છે. જે માણસ 4 માસ પર્યંત વિષ્ણુને સુવર્ણ કમળ ચડાવે છે, નૈવેદ્ય ધરે છે, તેમજ ચંદન પુષ્પ અક્ષતથી દેવ અને બ્રાહ્મણનું પૂજન કરે છે, તે અંતે સ્વર્ગમાં જાય છે. 4 માસ સુધી દરરોજ તુલસી વડે શ્રીહરિનું પૂજન કરે છે અને વ્રતની સમાપ્તિ વખતે સુવર્ણ તુલસીપત્ર સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપે છે, તે સુવર્ણ વિમાનમાં બેસી વૈકુંઠમાં જાય છે. 4 માસ સુધી પીપળાને પાણી રેડવું, સંધ્યા વખતે મંદિરમાં દીવો મૂકવો, પુરાણ અને ધર્મશાસ્ત્ર સાંભળવા, વિષ્ણુના નામનો જપ કરવો, દરરોજ સૂર્યને અર્ઘ્ય આપવું, સુવર્ણ લાલ વસ્ત્ર તથા ગાયનું દાન કરે છે, તેને આરોગ્યપૂર્ણ આયુષ્ય, લક્ષ્મી અને કીર્તિની પ્રાપ્તિ થાય છે. 4 માસ સુધી જે માણસ વિષ્ણુને પ્રીતિ કરનારી પવિત્ર તુલસીની માળા ધારણ કરે છે, તુલસી પૂજન કરી ત્રાંબાના પાત્રથી તુલસીને પાણી રેડે છે અને બ્રાહ્મણને જમાડે છે, તે સર્વ પાપોમાંથી મુક્ત થઈ વૈકુંઠમાં જાય છે. જે માણસ 4 માસ સુધી સૂર્યને અને ગણેશજીને નમસ્કાર કરે છે, તે 4 માસને અંતે પોતાના ઈષ્ટદેવની સોનાની મૂર્તિ બ્રાહ્મણને આપે છે, તેના સઘળા મનોરથો પૂર્ણ થાય છે, આયુષ્ય વધે છે અને સર્વ જગ્યાએ વિજય પામે છે. જે માણસ 4 માસ સુધી મંદિરમાં પુષ્પ સેવા કરે છે અને અંતે વ્રત સમાપ્ત થાય ત્યારે બ્રાહ્મણને સુવર્ણના પુષ્પનું દાન કરે, તે મોટું સૌભાગ્ય પામી ગાંધર્વલોકમાં જાય છે.
જે માણસ 4 માસ સુધી શાક ફળ ખાઈને રહે છે અને અંતે ગૌદાન કરે છે તે વિષ્ણુલોકમાં જાય છે. જે માણસ 4 માસ સુધી દૂધ પીને રહે છે અને સમાપ્તિ વેળાએ સુપાત્ર બ્રાહ્મણને અથવા મંદિરમાં દૂધણી ગાયનું દાન કરે છે તે દિવ્યધામને પામે છે. જે માણસ 4 માસ સુધી નક્ત ભોજન કરે અને પૂર્ણાહુતિ સમયે બ્રાહ્મણને જમાડે તે કૈલાસમાં પૂજાય છે. જે માણસ 4 માસ સુધી એક વખત ભોજન કરે અને નારાયણનું પૂજન કરે અને વ્રતની સમાપ્તિ થાય ત્યારે શક્તિ પ્રમાણે બ્રાહ્મણને જમાડીને દક્ષિણા આપી તૃપ્ત કરે તે સ્વર્ગમાં જાય છે. જે માણસ 4 માસ સુધી ચોખા ખાઈને રહે છે તે પોતાના પુત્રો અને પૌત્રોની સાથે કૈલાસમાં પૂજાય છે. શ્રાવણ માસમાં શાકનો ત્યાગ કરવો, ભાદરવા માસમાં દહીંનો ત્યાગ કરવો, આસો માસમાં દૂધનો ત્યાગ કરવો અને કાર્તિક માસમાં દ્વિદળનો ત્યાગ કરવો. ચાતુર્માસ દરમિયાન ભક્તિવાળા સ્ત્રી પુરુષે પલંગ પર સૂવું નહીં. જે અશક્ત માણસ નક્ત ભોજન એટલે સંધ્યા સમયે અથવા પોતાનાથી જે બને તે કરે છે અને સાયંકાળે તથા પ્રાતઃકાળે સ્નાન અને પૂજા કરે છે તે વૈકુંઠ ધામને પામે છે. જે તીખું, કડવું, ખારું, ખાટું, મીઠું કે તુરાનો ત્યાગ કરે છે તેના શરીરમાં કોઈ વખતે બગાડ થતો નથી. જે યોગાભ્યાસ કરે છે તે બ્રહ્મપદને પામે છે. જે માણસ 4 માસ અન્નનો ત્યાગ કરી ફરાહાર કરે છે તેને ફરીથી જન્મ લેવો પડતો નથી તથા 4 માસ દૂધ પીને રહેનારો વંશ અખંડ રહે છે. હે યુધિષ્ઠિર, એવી રીતે વ્રત કરવાથી નારાયણ ભગવાન પ્રસન્ન થાય છે અને જે દિવસે વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં પોઢે છે તેવી પદ્મા એટલે કે નિમી ekadashi અને પાછા જે દિવસે જાગે તે પ્રબોધિની દેવઉઠી એકાદશીએ ઉપવાસ કરે તે પરમ ગતિને પામે છે. પોતાની શક્તિ અને અવસ્થા મુજબ નિયમ લેવા અને સુપાત્ર બ્રાહ્મણને અવશ્ય દાન કરવું, દેવ મંદિરમાં શક્તિ પ્રમાણે સેવા કરવી અને મહાત્મય આપણા શાસ્ત્રોમાં એટલે કે બ્રહ્માંડ પુરાણમાં તથા ભવિષ્ય પુરાણમાં લખેલું છે કે જે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને સંભળાવ્યું અને મેં આપ સૌ લોકોને સંભળાવ્યું. તો મિત્રો, આ કથામાં આપણે સાંભળ્યું કે આ 4 માસ દરમિયાન કયા નિયમો લેવા જોઈએ અને કયા નિયમ લઈએ તો તેનું શું ફળની પ્રાપ્તિ થાય છે તથા આ સિવાય પણ આ બીજા અનેક પ્રકારના નિયમો લઈ શકો છો. જેમ કે સવારે ઉઠીને બ્રશ કરી નાહી ધોઈ સૂર્યને અર્ઘ આપ્યા પછી જ નાસ્તો ચા પાણી કરવો, કોઈ પણ વસ્તુ ખાતા પીતા પહેલાં ભગવાનનું નામ લેવાનું, રાત્રે સૂતા પહેલાં કોઈ પણ એક પાઠ કરીને સૂવાનું, સવારે ઉઠીને હથેળીના દર્શન કરવાના, બહાર જતી વખતે ઘરના વડીલોના આશીર્વાદ લેવાના, નિત્ય કોઈ પણ એક ભગવાનનો પાઠ કરવાનો, કોઈક મંત્રની માળા કરવાની, ભગવાનની કે આપણા ઈષ્ટદેવની સ્તુતિ કરવાની, કુળદેવીનો મંત્ર કરવાનો, દરરોજ કોઈ દેવ મંદિરે દર્શન કરવા જવાનું. આવો કોઈ પણ નિયમ આપ ચાતુર્માસ દરમિયાન દેવશયની એકાદશીના દિવસે લઈ શકાય છે અને કદાચ દેવશયની એકાદશીએ ન લઈ શકીએ તો એ પછી પણ જાગ્યા ત્યાંથી સવાર આપ લઈ શકો છો. ચાતુર્માસનું મહત્ત્વ ગાઈએ તેટલું ઓછું છે, પરંતુ મેં આપ સૌ લોકોને એકદમ સરળ ભાષામાં મહત્ત્વ સમજાવ્યું તથા તેના નિયમોની જાણકારી આપી અને ભગવાન શ્રી કૃષ્ણએ જે યુધિષ્ઠિરને સમજાવ્યું હતું તે પણ મેં આપ સૌ લોકોને સમજાવ્યું. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.